જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, શું તમે પણ દેવ દુઃખ ભોગવી રહ્યા છો? ઘણા bhuvaji જોડે ફરી ફરીને થાકી ગયા હોય તો આટલું કરી દો. જો આટલું તમે કરી દેશો તો કુળદેવી, તમારા જે કુળદેવી છે એ સામેથી તમને રસ્તો બતાવશે. તો ચાલો મિત્રો, આ વિડીયો ઉપર ચર્ચા કરી લઈએ. જેણે જે વ્યક્તિ પણ જેણે પણ આ વિડીયો અંત સુધી જોયો એને હું દાવો કરું છું કે તમારે પછી કોઈ ભુવાની કે કોઈ જગ્યાએ જવાની જરૂર પડશે નહીં. કેમ કે આજે હું તમારા માટે જે પ્રયોગ લઈને આવ્યો છું, જે જાણકારી લઈને આવ્યો છું, એ તમને બહુ જ બેનિફિટ આપશે અને બહુ જ એવી ખતરનાક જાણકારી છે. આમ લાગશે તમને સરળ, પણ તમારા માટે ઉપયોગ કરતા તમારા માટે બહુ જ અગત્યની માહિતી છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં વધારે વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ. મારી નમ્ર વિનંતી છે, જે કોઈ માણસ આ વિડીયો જોવે છે એ અંત સુધી જોવે અને વિડીયોમાંથી થોડું ઘણું પણ જાણવા મળે અને તમને એવું લાગતું હોય કે આવી જાણકારીની બીજાની પણ બીજા લોકો પાસે પહોંચવી જોઈએ અને બીજા વ્યક્તિઓને પણ આવી જાણકારી જરૂરી છે, તો એમને પણ શેર કરો અને વધુને વધુ શેર કરો. વિડીયો ગમે, વિડીયોમાં જાણકારી ગમે, સરળ ભાષા ગમે તો તમે સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા હું તમને એક વસ્તુ જણાવવા જઈ રહ્યો છું, એક પ્રયોગ જણાવવા જઈ રહ્યો છું. આટલું તમે કુળદેવી સામે જઈને કરશો ને તો તમને કોઈ પણ દુઃખનો રસ્તો મળી જશે. દેવ દુઃખ હશે તોય પણ, કર્મની કઠિનાઈ હશે તોય પણ આ પ્રયોગ કરવાથી તમને સમાધાન મળી જશે. જો તમે કોઈ દેવ દુઃખમાં છો તો તમને ઘણા બધા bhuvaji જોડે ફરી ફરીને થાકી ગયા હોય, રસ્તો ના મળતો હોય, માર્ગ ના મળતો હોય, તમારા ઘરમાંથી દુઃખ ના જતું હોય તો પણ આ પ્રયોગ કરી શકાય છે. બીજું કે મિત્રો, તમારા ઘરમાં બેઠેલા દેવ રુષ્ટ હોય તો પણ આ પ્રયોગ કરી શકો. તમારા પોતાના જ કુળદેવી જો રુષ્ટ હોય, કુળદેવી પણ રુષ્ટ હોય તો પણ તમે આ પ્રયોગ કરીને તેમને મનાવી શકો છો અને તમારા સહાયતાકારક બનાવી શકો છો. તો પહેલાં હું તમને એ પ્રયોગ જણાવી દઉં કે તમારે પ્રયોગમાં શું કરવાનું છે અને ક્યારે કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. તો મિત્રો, જે હું તમને આ પ્રયોગ જણાવવા જઈ રહ્યો છું એ તમારે કોઈ પણ મંગળવારે આ પ્રયોગ કરવાનો છે. તમારે શું કરવાનું છે કે મંગળવારે નહીં ધોઈ અને સ્વચ્છ થઈને તમારા કુળદેવીનો જો મઢ છે તો તમારે જવાનું છે. તમારે એક સોપારીનો કટકો લેવાનો છે, જે સોપારી આવે છે એનો એક કટકો લેવાનો છે. હવે એ કાળી કાળી સોપારી નહીં, જે સાદી આપણી લાલ સોપારી આવે છે એનો એક કટકો લેવાનો છે. તમારે ધ્યાન રાખવાનું છે કે એ સોપારી ભાગે નહીં.
પછી તમારે એક રૂપિયાનો સિક્કો લઈ જવાનો છે. તમારે એ સોપારી માતાજીના મઢમાં મૂકવાની છે, એના ઉપર એ રૂપિયાનો સિક્કો તમારે મૂકવાનો છે, બરોબર. ત્યારબાદ તમારે મિત્રો એ રૂપિયા ઉપર, એ સોપારી ઉપર તમારે ત્રણ ત્રણ ટપકા પાડવાના છે પાણીના, ત્રણ ટપકા પાણીના છાંટવાના છે. આટલું કરીને તમારે કુળદેવીને પ્રાર્થના કરવાની છે કે હે માં, હું આ જે પણ વસ્ત્ર તમને આપું છું એ ધારણ કરો. ત્યારબાદ તમારે એક મોલીનો દોરો લેવાનો છે અને એ સોપારી અને જે રૂપિયો છે એને વીંટી નાખવાનો છે અને તમારે એવું કહેવાનું છે માતાજીને કે માં, જે પણ તને હું આ અર્પણ કરું છું એ મારું જે મારા હૃદયથી મારા ભાવથી તને અર્પણ કરું છું એ સ્વીકારો. ત્યારબાદ મિત્રો તમારે એ જે સોપારી છે એના ઉપર થોડો સિંદૂર લગાડવાનો છે, પલાળેલો થોડો સિંદૂર લગાડવાનો છે. ત્યારબાદ તમારે કુળદેવી જોડે એવી પ્રાર્થના કરવાની છે મિત્રો કે હે માં, આ જે પણ શૃંગાર મેં તને સોંપ્યો છે એ તમે સ્વીકારી લો. આટલું કહીને તમારે mataji કુળદેવીને એવી પ્રાર્થના કરવાની છે કે હે માં કુળદેવી, જે પણ તમારા કુળદેવીનું નામ છે એમનું નામ લઈને તમારે એક જ પ્રાર્થના કરવાની છે કે હે માં કુળદેવી, જે પણ મારાથી કંઈ ભૂલ થઈ હોય તો એ ક્ષમા કરો અને મને તમારા ખોળે લઈ લો, મારા પરિવારને તમારા ખોળે લઈ લો. આટલું કહીને તમારે માતાજીને એ પ્રાર્થના કરવાની છે કે હે મા મા કુળદેવી, જે પણ માં કુળદેવી bahuchar maa પણ હોઈ શકે, chamunda maa પણ હોઈ શકે, જે પણ તમારા કુળદેવી છે એમનું નામ લઈને તમારે કહેવાનું છે કે mataji, મારી જે પણ ભૂલ થઈ છે એ મારી ભૂલ તમે માફ કરજો, મને તમારો છોકરો ગણી અને સ્વીકારી લેજો અને મારાથી જે પણ ભૂલ થઈ છે એની હું પશ્ચાતાપ કરવા તૈયાર છું. આટલું કહીને તમારે શું કરવાનું છે, માતાજીને એવું કહેવાનું છે કે હે માં, હું જે પણ હું જે પણ આ જે પણ મારાથી બનશે, હવે તમે સમજો કે તમારા કોઈ પણ પ્રકારનો ભોગ તમારી કુળદેવીને લાગતો હશે, જે પણ તમને જે થતું હશે એ હું કરવા તૈયાર છું, પણ જ્યારે હું અહીંયાથી આ રૂપિયાનો સિક્કો અને સોપારીનો ટુકડો જે તમે એના ઉપર જે સિંદૂર નાખ્યું છે એ સોપારીનો ટુકડો અને મૌલીનો દોરો એના ઉપર વીંટીને તમારે ઘરે લઈને આવવાનું છે. ત્યારબાદ તમે જ્યાં તમારા કુળદેવીની પૂજા કરો છો, જ્યાં તમારા કુળદેવીની પૂજા કરો છો, બરોબર. હવે પહેલાં તમને એક વસ્તુ જણાવી દઉં, કુળદેવીનો વાસ હોય ઘરમાં, સ્થાપન ના હોય, એટલે અમુક માણસો શું માતાજીને માનતા હોય એટલે કુળદેવીના ફોટા ઉપર ફોટો લઈને છબી દ્વારા એમની છબી કાં તો મૂર્તિની પૂજા કરતા હોય છે તે સ્થાને કે તમારે જે પણ ત્યાં જગ્યાએ મૂકી દેવાનું છે અને તમારે એ પૂજવા લાગવાનું છે. મિત્રો, આવું સતત તમારે અગિયાર દિવસ, જો તમે આ અગિયાર દિવસ તમારે ત્યાં જવાનું છે, એ પ્રાર્થના કરવાની છે અને અગિયાર દિવસ પછી એ સોપારીનો ટુકડો, રૂપિયો અને મોલી જે કીધું તમને મોલી દોરો એના પર વીંટેલો હોવો જોઈએ. તમારે અગિયાર દિવસ ત્યાં જઈને ચોખા ઘીનો દીવો કરવાનો છે અને ત્યાં આવી પ્રાર્થના કરવાની છે. અગિયારમા દિવસે તમારે એ સોપારીનો કટકો લાવીને એ તમારા પૂજા સ્થાનમાં તમારા ઘરમાં મૂકવાનું છે, જો તમે તમારા કુળદેવીની પૂજા કરો છો. આટલું કરો પછી તમારા ઘરમાં જે પણ દુઃખ હશે, દેવ દુઃખ હશે, કર્મની કઠિનાઈ હશે, તમારો ધંધો નહીં ચાલતો હોય, તમને જે પણ જે પણ દુઃખ હશે, જે પણ સમસ્યા હશે એનું સોલ્યુશન આપોઆપ નીકળવા માંડશે. અને મિત્રો, આ જે પ્રયોગ જણાવ્યો છે એ ઋષિમુનિઓ દ્વારા સિદ્ધ છે. બીજું કે તમને એક બીજી વસ્તુ જણાવવા માગું છું કે આ પણ જે પણ આ તમને પ્રયોગ મેં જણાવ્યો એ તમારા શ્રદ્ધા ભાવ ઉપર મેટર કરે છે. તમારી શ્રદ્ધા શું છે, તમારા ભાવ કેવા છે અને તમારા પૂરા દિલથી કરેલા પ્રયત્નો તમારા આગળ આવશે. એટલે આ પ્રયોગ કર્યા પહેલાં તમે તમારા કુળદેવીની ભાન હોવી જોઈએ, એના ઉપર શ્રદ્ધા હોવી જોઈએ અને તમને એવું લાગવું જોઈએ કે મારી જે પણ સમસ્યા છે એનું નિરાકરણ મારી માતા, મારા કુળદેવી, મારા ઈષ્ટદેવ જરૂરથી લાવશે. આવું વિચારીને કરેલું કાર્ય તમારું સિદ્ધ થશે. બાકી જો તમે આ પ્રમાણ લેવા કે માતાજીની કસોટી લેવા જાવશો તો અવળા દંડાઈ જશો. એટલે હું તમને એ કહેવા માગું છું, ભક્તિભાવનો ભક્તિભાવ નથી તમારા મનમાં, શ્રદ્ધા નથી, માતાજીને નથી માનતા તો આવા ખોટા પ્રયોગો કરતા નહીં. જો ખોટા પ્રયોગથી તમે આ જે વસ્તુ તમને જણાવીએ કરવા જશો અને દંડાશો, બરાબર, તમે માતાજીની ખોટી કસોટી લેવા જશો ને તમે દંડાશો તો એના જવાબદાર તમે પોતે રહેશો, મારી ચેનલ કે હું નહીં રહું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બીજું કે મિત્રો, આપણું એક વોટ્સએપ ગ્રુપ છે, એમાં પણ જોડાવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.